એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા. એ હા વજના.
આ મારું બેટું રિક્ષા વેચવી, હવે કોઈ પેસેન્જર આવતા નહીં. પેલા વાન કીધું જ તું પોપટજીને, પણ હજુ આયા જ નહીં. આવી તો સારી વાત છે ને કે બીજો ગમે તે ગ્રાહક આવે ને એને હાલ દેવી. આપણે તો વહેલા આવી પહેલા જે આવે એને હાલી જ દેવી.
કડવાજી, રિક્ષા લેવા જાવ.
હા, ઓ મારી હે રિક્ષા.
નવી પેટી બેક.
હા હા, હેડો તા.
હેડો, આવી આવી જઈએ રિક્ષા.
મારું ઓળશ્યું જોગઈએ કીધું છે રિક્ષા લેવાનું, પણ અર્જુનજી આલી તાણા ને. પેલા જવા દે અર્જુનજી જોડે મને. અરે દેખાતું નહીં કો પોપટજી, શું દેખાય?
હા, દેખાય દેખાય.
કોમાં ભીટકો આગળ નાશે ભોય.
અમે રિક્ષા લેવા આયા,
હું તો હું રિક્ષા લેવા આવ્યો,
ઓય આય ઓય,
રિક્ષા લેવા આયા,
દેખાતું નહીં.
ભાગશો નહીં લે, મારા ઘરા ઘરા હેડો.
આ એવા ભીટકાન ચાલુ કરી દો, દેખાતું નહીં કો વધડા થઈ ગયા.
રિક્ષા લેવા આયા,
રિક્ષા લેવા કે માર જોડે આવું હું
ઓય
રિક્ષા લેવા આયા,
હું રિક્ષા લેવા જો ને કે નાશે ભોય હમણાં.
અલે રાલો યાર આવી.
હું હે તમારા? હું હે?
ઓય,
રિક્ષા લેવા આયા.
હું એટલે હું અમે રિક્ષા લેવા આયા, અમે રિક્ષા લેવા આયા, અમે રિક્ષા લેવા આયા.
બાથો બાથ બાથીરો પેલા બાથીરો પછી હું વાત કરું.
હેડો
અમે રિક્ષા લેવા ગયા હતા.
અમે બે બેન ઊંચા કરીને પસારો જો ને કહું.
આઈ જો લે કડવાજી, આઈ જો.
બાથી રહ્યા હવે, બાથી રહ્યા, બાથી રહ્યા, બાથી રહ્યા.
આ બાસી બાસી લાવી શાંતિ રાખો.
શું લેવા આ કહો, બોલો.
મારે લેવાની રિક્ષા તો તમારી
કની રિક્ષા? કની?
અમારી આ કોની
હા,
તમારી
રિક્ષા કેજો તારે?
મારી છે. ચમ?
તો દેખાતું નહીં, હારી રિક્ષા લેવા આયા.
મસ્ત રિક્ષા તો.
અરે ઓ ભાગી નાખશો, ઉતરો એ ઉતરો.
મારે લેવાની હો, મારે લેવાની હો.
તમે રિક્ષા લેવા કોઈ ભાગવા આવ્યા હો લે?
રિક્ષા લેવા આયા, ભાગવાની આયા નહીં.
મારે લેવાનું તો નહીં યાર.
તાર જાનો કમે મેલ્યો
એ પોપટજી,
અરે
હમણો.
હું જા દઉં.
સાચું કહો, પેલા કના લેવાની હે?
મારે લેવાની હો, મારો
હા, ચમ તમાર પેલા કે મારે લેવાની હે?
એ પોપટજી, એ પોપટજી,
મારે લેવાની હો.
બસ સાંભળો, હું દસ હજાર હાલ મને આલી દેજો, ચાવી લેતા જો ફટાફટ
હા,
એ પોપટજી,
ફટી ફટાફટ.
અલે દસ હજાર માં ના આવે રિક્ષા, દસ હજાર માં
એ પોપટજી,
હું વીસ હજાર આલું, હું વીસ હજાર,
આવતી હોય ને.
એ પોપટજી,
હું તે હજાર આલું યાર.
અલે વીસ હજાર માં ના, તે હજાર માં ના આવે લ્યા.
એ પોપટજી, એ
હું ચાલીસ હજાર આલું,
અલે હું પાંચ લાખ ના સિત્તેર હજાર ની રિક્ષા લાવે, હવે પેટી પે ખબર નહીં પડતી.
પોપટજી.
કેટલા?
પાંચ પાંચ લાખ ને સિત્તેર હજાર.
પાંચ હજાર માં લઈ લે જલ્દી, દસ લાખ હતા આપણે.
અલે પાંચ લાખ, પાંચ લાખ.
પાંચ લાખ હા, તારા અમે તો આલશું તને બે લાખ.
તમે
હું ત્રણ લાખ આલું છેલ્લામ છેલ્લે.
તમે
એ કડવાજી વાયા, વાત તો જાણે.
શું વાત કો?
હારું, આપણે તો બે લાખે નહીં ને આપણે તો કેટલા બધા પહોંચી ગયા.
શું કરશું?
રવા દઈએ.
ના ના, ચાવી લઈને ડાયરેક્ટ દોડાવી આપણા ઘેર.
અર્જુનજી ઓટો મારી આલો કે તાણે એકદમ આલો કે યાર.
ના, ઓટો મારવા હું નહીં હાલતો રિક્ષા. ના રે, ચાવી હાલ કોઈને હાલવાની, પેલા પૈસા ને પછી ચાવી.
આપણે ફાઇનલ ના,
આવો
ચાર લાખ. હા, ચાલ કહી દો ચાર લાખ.
આપણે ફાઇનલ તો ભાઈ.
તમે ચલા ચાર લાખ ના, ચાર લાખ.
હા ચાલ.
સારું
તો ભાઈ આપણી એટલી કેપેસિટી નહીં, આપણે હેડ્યા ભાઈ ઘેર.
સારું, તને જો.
ઉપર સોણ ના હોય તો કરવા આવી છે.
ઓય બોલતું બોલશો નહીં ના નાશો પોય હમણાં.
ઓય ઓય ઓમાં તમારી રિક્ષા હવે લેવાની જ પાકી થઈ ગઈ.
ઓય
પૈસા પૈસા લઈ હવે લઈ જાજો ને ખોદ ના હાલ લઈ જાય તો હાલ લઈ જાઓ તમે તો.
હા વાવ હારું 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 હારું.
સારું જો તા. હા,
અડવા ના દેતા કોઈ.
સારું જો, હળો કોઈ ના અડવા દો.
તમે ઓટા ના મારતા.
સારું લે, કરો.
બે જો
ગેસ પતી જાય ને તો ફૂલ કરાવવું પડશે.
હમ
પોપટી, બે જો બે જો.
સારું. અલે હાલ નહીં, પેલા પૈસા લેતા હોય ને પછી.
ના, આવો આમાં લઈ જાવી.
પેલા પૈસા ને પછી, પેલા પૈસા ને પછી ચાવી.
ના, આમાં તો હાલ લઈ જાવી જો. ના, આમાં તો હાલ લઈ જાવી જો.
અરે ઓય ઓય,
જા લે. અરે પણ ચાવી નહીં જવા દેવ તો
મારી અરે ચાવી નહીં.
ચાવી જ નહીં, તમે સીધા જવા દે. ઉતરો.
તાય
એ હું તો વાત લઈ જાજો. ઈ અલા પોપટી, બે જો કે હાલો.
અરે પેલા ચાવી હોય તાણે તમે જાઓ, જો હળો બેજો.
આમાં સોળ વાત તો કરવા જઈએ.
બેજા બે બે હજાર પોપટા.
વાત કહું, આપણે તમે મારા ઘરે પૈસા લઈને આવો બે હજાર અને આલ દઈએ અને ચાવી લઈ લઈએ.
હા હા, બે હજાર હાલો નહીં.
કેટલા કેટલા? બે લાખ, ચાર લાખ, બે લાખ નહીં, અરે ચાર લાખ,
બે લાખ કીધા યાર. બે લાખ કીધા ઈ.
એ પોપટજી, એ પોપટજી, એ પોપટજી,
ચાર લાખ કીધા. એ પેલા આપડા પશુભાઈ એમ કરી ત્રણ લાખ કઈ ગયા હતા.
ચાર લાખ ને કીધા, બે લાખ જ કીધા ઈ.
એ પોપટજી,
ચાર લાખ કીધા.
હા
તમારે આબુ આવો ને હું જાઉં.
એ વાત કહું, આપણે ચાર લાખ કઈ ચાર લાખ માં રિક્ષા નહીં લેવી.
હા, ચમ નહીં લેવી એટલે?
હેડો.
પેલા મારે ચાર લાખ જોવી. પેલા બાપડા પેલા ત્રણ લાખ હાલતા, તમે હું કામ કરી?
નહીં આલું, નહીં આલું, નહીં આલું, નહીં આલું. તે અમારું લેવા દે.
ચમ હું લેવા દેવા એટલે
બે લાખ કીધા તા, ચાર લાખ ચમ કીધા?
ત્રણ ચાર લાખ તો કીધા તમે.
ચાલો લાખ.
ના,
હા, તમારા ડોશી કસમ કે ચાર લાખ નતા કીધા?
અલા ડોશી સોગા નહીં ખાઈ મારો. કોનું નહીં યાર.
ખો ડોશી સોગન ખો, ડોશી સોગન ખો.
આ બે જો યાર.
તમારા ડોશી સોગા હેડજો, આખા દેજો, મને દયા દેજો.
ચમ એટલા
આ બે જાઓ પોપટજી, બે જાઓ આપણે લઈ.
કોણ?
યાર ડોશી તો ઊંઘવા તો ખરા બાપોની.
હારો ઊંઘવા દો ને, તમે જતા રહો. હડો જો
એ યાર નહીં યાર, તાજો ચાવી ના નિન્ન માખત ખાઈ યાર.
માથું ખાઈ જાય એક તો હૈરો મારો હોય ઊંઘાવતો.
આ રિક્ષા.
એ યાર નહીં યાર.
આ નહીં આબુ, નહીં આબુ જા.
એટલે જાન લે કરવા પછી
આખો હારો એક કાપા થા પૂરો આપણો.
લઈ જો લે તમારા ભાઈ ના.
ને
ઓય લઈને આયા. ઓ ભેમાઈ,
હું તો રિક્ષા લેવા ગયા તો પણ રિક્ષાનો મેળ જ ના પડ્યો. અર્જુનજી પેલા એટલે પોપટજી નહીં, એના ચડાવ વધારે બોલ્યા અને હું તો ત્રણ લાખ કીધા, એના કે ચાર લાખ, તે મને તો ના પાડી.
હા હા, તે હું તો હમણાં રોડ હોમું ગયો તો તે બથ્થા બથ્થા થતા હતા ને બે જણા.
તમે તો કઈ ઉભા હતા?
હું પેલા કાણ વાથો હંતાઈ રહ્યો તો.
હા, તો અબાને સોડાવા હતા
હા, હું હું સોડાવા આવું યાર.
એવા નાશે ને પેલા શું કહેવાય, હું તો ભૂલી ગયો નોમે કરવા જઈને તો નાશે ભોય.
કાળવાજી. હા
ઓવો, તમારા અબાને જોવા પડે, મજા આવી જેવું મન તો આજ તો.
હા, તો હડો ગોમ હોમું નહીં જાવ.
ગોમ હમું નહીં જાવું એમ, મારે તો આમ જાવું, બીજી રિક્ષા જોવા જાઉં.
ત્રણ છોકરા હેડો. હવે હેડો, હું આવું તાર.
આબુ હા, હળો તાન.
હા હા હા
પેલા જેઠાજી નવી રિક્ષા લાયા ખબર હમણાં, એ તો વેકવાન કહેતા હતા ફીરથી.
હા હા, હેડો જઈએ તે.
હવે તાન એની રિક્ષા જોવા જઈએ.
અલા પોપટજી, પેલી આમાં બીજી રિક્ષા પડી.
એ તમારે તમારું વખત તમે લે જતા રહો હળો, તમારે લેવાની તાકાત ના પૈસા. અમારે એક ગરાજ છોરા હળો.
અલા પોપટજી, અલા પોપટજી, અલા પોપટજી, એ પોપટજી, ક્યાંથી રિક્ષા હવે ભંગા જેવી છે.
તો તમે અમારે અમારે એવું કરતા એટલે ગરાક છોરાય. હારું જો હળો, હારું જો હળો, નીકળવાનું કરો.
વાત રિક્ષા ચોરી કરી.
રિક્ષા મારી એક ચોકલા એ હોય રિક્ષા.
હા, હાલો, હું ચલાવી લઉં યાર.
ના મને ચલી જાય તો મને નહીં આવે.
પણ હવે ચાવી ચાવી નહીં,
ચાવી તો આપણે એ વાળ તોડ નાખો.
પણ વાર ચિયો તમને ખબર?
ઉભો રહો. તો તું યાદતી નહીં.
એ તારા આજ યાર પડી ગયું લાવ, મને પીવું જા. એટલે પોપટા આપે
એ યાર ક્યાં માનગી.
આવું કર્યું પોપટજી. હમ દારૂ દારૂ ના હોય.
હમ એ ટેપો યાર કાઢીને જતો રહું.
હું કરો મારી રિક્ષામાં?
અમે ચોરી નહીં કરતા,
તે મને હું કહું ઉતાવળ કરો હેડો.
અમે ચોરી નહીં કરતા.
તો
આ રિક્ષા
અમે અમે રિક્ષા લેવાની છે, અમે જોતા હતા.
કરવા મારે હાલવાનું જ નહીં. દસ લાખ લાવો.
હા,
આ દસ લાખ ના તો ચાર લાખ લાવો.
અર્જુન, અમાર અર્જુનજી રહ્યા ને, એટલે અમે બે લાખમાં હાલતા હતા.
અને વાત કહું, બે લાખ માં આવતા હતા.
તોય અમે નહીં દીધી.
તો મારું લે દે તમે હેડો. ઈવન તો ખાલી હુડ અને કલર કરાવેલો, બાકી માર તો લોખંડ અને ઈવન તો ખાલી ખવાઈ ગયેલું પત્ર હી.
શું ખવાઈ જરા યાર, એવા તો તમે કરતી હારી હતી, પણ એને બે લાખમાં હાલતા હતા. એના ખાલી લાઈટ જ
આ બાટલો, આ બાટલો કને પી ગયા. આ બધું મજે આગળ ઉતરો જો.
ના ઉતારું
પચીસ કરોડ નું હાર્યું.
પાછું કરું હું આમ કરું આમ
ઉતરણ કરો ને,
પાઘડી ના ફેંકતા એટલા લગા પ્યારા વગર પ્યારા પડી છે.
ઉતરણ કરો.
નહીં ઉતર.
ઉતરવું નહીં.
અરે ઉતર ઉતર જીએ જ ઓને પંગાર જ છે. આપણે આવી દીધો આપણે આપણે બીજી રિક્ષા.
આ બાપા પાઘડી કાઢી નાખી
જોગલી.
આ આ કરવાની મારા મહિના
ચલો એટલે ચાલી વાત તો
શું કરીએ?
હું લે આ પાવડ બધું નીકળી ગયું.
ઉઠા
અરે ઓ પોપટજી,
ઉભો થા.
મને ઊંઘવા દો આપડા ઓય ઊંઘી.
ચાંદની વાત તો બોલતો નહીં એટલે.
અરે આપણે શું બોલે? હું આ દોઢ ફૂટિયા,
હા, અરે ઊંધિયા
દોઢ ફૂટિયા.
પોપટ થોડો જાવ કે નહીં જાવ?
અરે અરે જો કઈ હું તો મસ્તી કરતો હતો યાર.
હા હા, મસ્તી કરતા જવાનું કરો, ઉતરવાનું કરો.
ઓય ભંગા રિક્ષા વાળા એટલે
હારું એક પોટલી બાઉ
પોટલી બોટલી ગઈ પી આવી, બધું છોડી દીધું બાર મહિના થયા.
આ બધું તોડી નાખો છે. એ જોગલા,
છોકરો જાવ કે નહીં જાવ?
હેડો આવી આપણા રિક્ષા.
માર ખાવાનું છે હમણાં. જાવ જાવ
આ
આય
કે જાવ?
આ બધું ભંગા છે.
જોગા યાર, અમે તો મસ્તી કરતા
એ તોડવા યા
આ બાપા મારી ગયો.
યાર.
આ એ આ કેવું ભંગાર બધું.
યાર હું તો મસ્તી કરતો હતો યાર.
પોપટજી પેલા લેવા લઈ જતા ભાઈ, માર માર ખાઓ.
આ આ આ
બસ
માથા કે પેલી નહીં ખાવાની માથા
હા હેડો. આ છોડડા આવવાનું
આ પચીસ પચીસ હજાર નું વાગ્યું.
આપણે અર્જુનની રિક્ષા લઈ લીધી ને તો સારું છે ને.
ઓમ કરીને ઓમ
આપણે અર્જુનની રિક્ષા લઈ લીધી ને તો સારું.
જો લઈ લો, જો જો કે આયા રિક્ષા ને પરચમ કેને કરો.
આ રહી જોગાઈની રિક્ષા.
આ જો પડી રહ્યો, જો ગયો દોઢ ફૂટ્યો કયો રે?
બચારા જો ગાલ્યું
શું કર્યું? એ આ રોયો. હું હતો
દોઢ ફૂટી રહ્યો લ્યા.
હું હતો આવ્યું કોમ
ઉભો રે, હું કોમ હતું એમ કહો.
આમાં રિક્ષા જોતી હતી કેમ યાર?
નહીં આલી, નહીં આલી. હાલ કેમ ભૂલ કરી?
હું તો મસ્તી કરતો હતો.
અરે હું નતા યાર, બે ને એક એક થાપ દે તો ચાલે. હું નતા તો નહીં આલી, નહીં આલી.
ના, અમે થાપ તો ના દેવા દી. ચમ ના હાલો? પૈસા લે, અમે તો પૈસા લે.
પણ પણ લે આવી તો હું શું કહે કેટલા હાથ લાખ આલવા પડે
હમણાં નાહી જાય, હમણાં લઈને હમણાં
ના, એટલા બધા ના હોય, થોડા
તો
વાત કરો.
ઓછા કરો ગયા.
પછી
પોચે ના હોય.
ના એ વાત કહું, ઓછા કરવાનું તો ચોપન હજાર કરી દો ને.
હલો હલો, ખાલી ચોપન હજાર તો ઉડે છે.
હા
તાર
જીવ
આ
હવે
થોડું
આ પેલું દસ રૂપિયાની સાત લઈને આયા હો. ઓર સમજે ને હું અપરજી લઈ આલું.
સમજીને એક લાખ રાખો, સમજીને.
ના, ચાર લાખ.
એટલા બધા ના હોય પણ
તો ચાર લાખ રૂપિયા, ચાર ચાર લાખ રૂપિયા લેવા તો ચાર લાખ રૂપિયા આલીને જતા રહો, નહીં આલી તો.
વાત તો એટલા બધા ના હોય, એ એટલા બધા ના હોય, એટલા બધા
આ તમે બંધ થો કે હું તમે
એટલા બધા નહીં, સાત લાખ જ.
હું તમે ભાવ તોડાનો બંધ થો, તમે જતા રહો.
હા, સાત લાખ આલો.
ના એટલે જો
સાત લાખ
હા, સાત લાખ, સાત લાખ આલી
કે તમે
એટલા બધા
લ્યો.
અલા જો કે ના કમા મેલે હમણાં.
ના હોય, એટલા બધા ના હોય,
સાત લાખ આલો.
ના સાત લાખ નહીં, મારે લેવાની ને નહીં લેવાની તો એમની મેળ બોલો.
સાત લાખ.
ચાર લાખ,
ત્રણ લાખ રાખો, ત્રણ લાખ રાખો ને,
ચાર લાખ.
એટલે ઓછા કહેવાય,
એ તો કિલો કિલો પાંચ લાખ મારતો તો તોય નથી બાજી.
ત્રણ લાખ રાખો એમ કરો.
ના
એના કરતી આઠ લાખ લાખો ને
ના, હા, સાત લાખ.
અલા ભાઈ જો કે તમે મારે લેવાની તમારે લેવાની રિક્ષા લઈ દે વાડીમાં મેલે ના કોના પડે આમ હેડ સોની મોની હેડ.
લઈ લે જા, લઈ લેજે જા હવે સોની માની.
સાત લાખ નહીં દો કેવાય,
ત્રણ લાખ રાખો,
હા હા,
સાત લાખ ઓછા ચાર લાખ લેવો જ ન કોઈ નહીં લેવાય કેવું સાત લાખ લો
ત્રણ લાખ રાખો, ત્રણ લાખ, ત્રણ લાખ. આમાં લેવી જ નહીં, હેળો તમે નહીં લેવી, હેળો ઓય આમાં નહીં લેવી, હેળો કે ભાઈ હેળો
ચાર તો છેલ્લે ચાર લાખ આલી દેજો. હા, તો નહીં લેવી.
હું આ આપણે લઈને આવી જાઉં.
ના લઈ લેવી, હેળો ઘેર હેળો, નહીં
ચાર લાખ આલી લેજો.
હા,
જોતી, હેળો નહીં જોતી.
ચાર લાખ આલવા લઈ લેજો.
નહીં જોતી આ ના છોકરી ના હોય.
તું તો કેમ જવાનું?
મારા બેટા, આ છેલ્લે ચાર લાખ, સાડા ત્રણ લાખ
આમાં નહીં લેવી, નહીં લેવી આવી હપુલતી.
ના લેવી જતા હતા.
તમે લાખમાં આલો ને તોય નહીં લેવી,
અરે પાંચ રૂપિયામાં
એક રૂપિયામાં આલો તોય નહીં લેવી.
આવી નહીં આલો.
આ નહીં લેવી.
આ આલુ તારો લોન, હું આલુ તારો લોન, આ હું આલુ તારો લોન બા.
નહીં લેવી મારો. નહીં લેવી.
એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.